જય હિન્દ મિત્રો, હું ડીએમ Sharma, હોમગાર્ડ. હાલ હું સુરતમાં હોમગાર્ડ દળમાં એસએલ તરીકે ફરજ બજાવું છું. આપ સૌને યુટ્યુબના માધ્યમથી જણાવવા માગું છું કે આગામી એનસીઓ ટેસ્ટ આવવાની તૈયારી છે, જેમાં ઘણા સભ્યોને એનસીઓ ટેસ્ટમાં એનસીઓ રેન્ક વિશે તેમજ ઓફિસર રેન્ક વિશે માહિતી જરૂર પડે એ માધ્યમ ધ્યાન લઈ હું આપ સૌને એનસીઓ રેન્ક વિશે માહિતી આપવા માગું છું. સૌપ્રથમ જણ આપ સૌને જણાવવાનું કે એનસીઓ એટલે શું? તો એનસીઓ એટલે નોન કરપ્શન ઓફિસર, જેનું ફૂલ નેમ થાય છે. ત્યારબાદ આપ સૌને જણા જણાવી દઉં કે એનસીઓ રેન્ક વિશે માહિતી. સૌપ્રથમ એએસએલ એટલે ખભા ઉપર એક લાલ કલરની પટ્ટી, જેને એએસએલ કહેવામાં આવે છે, જેનું full name assistant section leader. ત્યારબાદ ખભા ઉપર બે લાલ પટ્ટી, જેને એસએલ કહેવામાં આવે છે, જેનું ફૂલ નેમ સેક્શન લીડર. ત્યારબાદ ખભા ઉપર ત્રણ લાલ પટ્ટીની નિશાની, જેને પીએસ કહેવામાં આવે છે, જેનું ફૂલ ફોર્મ પ્લાટૂન સાર્જન્ટ. ત્યાર પછીનું રેન્ક છે C C Q M, company quarter master, જે ખભા પર લાલ પટ્ટીનું ચોકડીની નિશાની હોય છે. ત્યાર પછીનો રેન્ક છે સીએસએમ, એટલે કે કંપની સાર્જન્ટ મેજર, જે ખભા ઉપર એક લાલ બટન અને એક લાલ ચોકડી હોય છે. ત્યાર પછીની ડીએસએમ એટલે ડિવિઝન સાર્જન્ટ મેજર, જે ખભા ઉપર બે લાલ બટન અને એક લાલ ચોકડીની નિશાની હોય છે. આ થઈ આપણી એનસીઓ રેન્ક વિશેની માહિતી. ત્યારબાદ ઓફિસર રેન્કની માહિતી. ઓફિસરમાં ખભા ઉપર એક મેપલિયું એક મેપલિયું હોય છે, જેને પીસી કહેવામાં આવે છે. પીસી એટલે પ્લાટૂન કમાન્ડર. ત્યારબાદ ખભા ઉપર બે મેપલિયું, જેને એસપીસી કહેવામાં આવે છે, જેનું ફૂલ નેમ છે સિનિયર પ્લાટૂન કમાન્ડર. ત્યારબાદ ખભા ઉપર ત્રણ મેપલિયું હોય છે, જેને કંપની કમાન્ડર કહેવામાં આવે છે. ત્યાર પછીનું ખભા ઉપર એક ડવ એક ડવની નિશાની હોય છે, જેને ડિવિઝન કમાન્ડર કહેવામાં આવે છે. ત્યાર પછીનું રેન્ક, ખભા ઉપર એક મેપલિયું અને એક ડવ, જેને સિનિયર ડિવિઝન કમાન્ડર કહેવામાં આવે છે. ત્યાર પછીનું હોદ્દો, ખભા ઉપર બે મેપલિયું અને એક ડવ, જેને ડીસી એટલે કે જિલ્લા કમાન્ડર જિલ્લા કમાન્ડન્ટ કહેવામાં આવે છે. આ થઈ આપણી એનસીઓ તેમજ અધિકારીની રેન્ક વિશેની માહિતી, જે આપ સૌને એનસીઓ ટેસ્ટમાં ખૂબ ખૂબ જ મદદ થશે. જય હિન્દ.